टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
પ્રયાગરાજ મહાકુંભમાં ફરી આગ લાગી છે અને મહાકુંભમાં સેક્ટર 22માં આગની ઘટના સામે આવી છે, જ્યાં કેટલાક પંડાલ આગની ઝપેટમાં આવ્યા અને જ્યાં આગ લાગી ત્યાં શ્રદ્ધાળુઓ ન હતા અને તેને કારણે હાલ મોટી જાનહાનિ પણ ટળી છે. પરંતુ આ ફરીથી એક ઘટના સામે આવી છે જ્યાં દુર્ઘટના સર્જાઈ. આગની ઘટનાને લઈ અને અફરાતફરી પણ સર્જાઈ હતી. જો કે જ્યાં આગળ આગ લાગી ત્યાં શ્રદ્ધાળુઓ નહિવત હતા. આ દ્રશ્યો પણ ત્યાંથી સામે આવી રહ્યા છે. પ્રયાગરાજ મહાકુંભના આ દ્રશ્યો કે જ્યાં ફરીથી આગની ઘટના સામે આવી છે. અગાઉ પણ આગ લાગી ચૂકી હતી, જ્યાં રસોઈ બનાવવા દરમિયાન આગ લાગી હતી અને ફરીથી આ આગની ઘટના સામે આવી. વધુ વિગતો સાથે સંવાદદાતા જય ફોનલાઈન પર જોડાયા છે. જય, ફરીથી મહાકુંભની અંદર સેક્ટર 22માં આગની ઘટના સામે આવી રહી છે. કેવી રીતે આગ લાગી છે અને હાલ શું સ્થિતિ છે?
તો મહાકુંભનો મેળો અત્યારે પ્રયાગરાજની અંદર ચાલી રહ્યો છે અને ત્યાં મોટી સંખ્યામાં અત્યારે શ્રદ્ધાળુઓ ઉમટી રહ્યા છે. ત્યારે આજે વાત કરવામાં તો સેક્ટર 22ના જે Sector 22 છે તે 22ના પંડાલોની અંદર આગ લાગી હતી. આગ લાગવાના કારણે આસપાસના વિસ્તારોની અંદર અફરાતફરી મચી ગઈ હતી, પરંતુ રાહતના સમાચાર એ કહી શકાય કે જ્યાં જે વિસ્તારમાં આગ લાગી હતી, સેક્ટર 22ના જે પંડાલો હતા ત્યાં આગ લાગી હતી, પરંતુ ત્યાં કોઈ શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ન હતા. તેના કારણે ક્યાંક ને ક્યાંક મોટી જે છે તે દુર્ઘટના ઘટતા ઘટતા રહી ગઈ છે. બીજી તરફ કહી શકાય કે ફાયર વિભાગની જે મહાકુંભની અંદર જે ટીમો તૈનાત કરવામાં આવી છે તે ટીમો દ્વારા સમગ્ર જે આગ લાગી હતી તે આગ પર કાબુ મેળવી દીધો છે અને અત્યારે કહી શકાય કે રાહતના સમાચાર એ છે કે અત્યારે કોઈ જ પ્રકારની જે આગ લાગવાના કારણે કોઈ જ પ્રકારની મોટી જાનહાની નથી સર્જાઈ. જી.
માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.